નમસ્કાર મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. દર વર્ષે પૂર આવે, વાવાઝોડા આવે, ભારેથી ભારે વરસાદો આવે, આ બધી જે કુદરતી હોનારતો હોય એનાથી આપણે બધા પ્રભાવિત થયા છીએ. અને આ બધું કરવા માટે કોણે એને નિમિત્ત બનાવ્યા, એના માટે કોણ જવાબદાર છે, એ બધા એ બધા પ્રશ્નો આપણે બધાને થતા હશે. કેમકે જે દર વર્ષે હવે પૂર આવવાની સંખ્યા છે એ કેમ વધી રહી છે? શું આનો જવાબ કોઈની પાસે છે ખરો? ભગવાને સરસ મજાની પૃથ્વીનું નિર્માણ કરેલું છે, પરંતુ આ પૃથ્વીને આપણે જીવવા માટે એક સારી એવી રહેવા દીધી છે ખરી? આપણે પાણીનું પ્રદૂષણ કરી નાખ્યું, જમીનનું પ્રદૂષણ કરી નાખ્યું, હવાનું પ્રદૂષણ કરી નાખ્યું, ધુમાડા આપણે કેટલા બધા ધુમાડાઓ આપણે કાઢીને કારખાનાના, વાહનોના, એસીના, આ બધું એસીના જે કાર્બનો ઉત્સર્જન જે થતું હોય એના લીધે વાતાવરણમાં જે વાયુ, જે ઝેરી વાયુ ફેલાતો હોય અને એ વાયુના લીધે જે ગરમી એટલી બધી વધી રહી છે, ગ્લોબલ વોર્મિંગની કેવી સમસ્યાઓ છે અને જે ઓઝોન સ્તરમાં જે ગાબડું પાડી દીધું છે. અને આ બધી જે પરિસ્થિતિ નિર્માણ કરવા માટે માનવી જ એટલો જવાબદાર છે. અને જે આપણી પ્રકૃતિ હોય, પ્રકૃતિને ચેન પણ આપણે તોડી નાખી છે. પશુ પક્ષીઓ હોય એ પણ કે લુપ્ત થઈ રહ્યા છે. અને પહેલાંના સમયમાં જે સારો વરસાદ થતો, સારું વાતાવરણ હતું, પરંતુ એવું હવે રહ્યું છે ખરું? કેટલું બધું ખરાબ વાતાવરણ થઈ ગયું છે. આપણે એક્યુઆઈ સિટીના જોઈએ તો એક્યુઆઈ લેવલ પર કેટલા વધી જતા હોય છે. હાલમાં જે ઉનાળો હતો, ઉનાળો કેટલો ગરમ અને ભયંકર રહ્યો આપણે બધાએ અનુભવ્યું છે. એસી વગર લોકો રહી પણ નહોતા શકતા. એસીના પણ એટલા બધા વેચાણ થયા કે એસીની કંપની પણ માંડ માંડ એસી પૂરા કરી શકી હતી, આવું વાતાવરણ થયું. પરંતુ એ બધાની વચ્ચે આપણે એ પ્રશ્ન આપણે વિચાર્યો ખરો કે આપણી પૃથ્વીને આપણે કેવી રીતે સારી અને સુંદર બનાવીએ અને પ્રદૂષણ રહિત કેવી રીતે બનાવીએ, એ આપણે વિચાર્યું છે ખરું? આપણે ચોથા નંબરનું અર્થતંત્ર બનાવી નાખ્યું, દેશની ઇકોનોમિકને બહુ સારી બનાવી દીધી અને દેશને કેવો વિકસિત તરફ આપણે આગળ વધારી રહ્યા છીએ એ આપણે બધાએ પ્રયત્ન કરીએ છીએ અને આપણે જોઈ રહ્યા છીએ કે કેવું અર્થતંત્ર આપણે બનાવી નાખ્યું. વિદેશમાં પણ ખૂબ જ સારી એવી ભારતની નોંધ લેવાતી હોય છે. આપણે ચંદ્ર ઉપર પણ પહોંચી ગયા છીએ મિત્રો, પણ એ ચંદ્ર ઉપર પહોંચી ગયા પણ આપણી પૃથ્વીને પણ એક જીવવા જેવી રહેવા દીધી છે ખરી? દરિયાનું તાપમાન કેવું દિવસે ને દિવસે વધી રહ્યું છે, હિમાલય પીગળી રહ્યો છે. દર વર્ષે દરિયામાં લાખો ટન જેવો કચરો છે તે દરિયામાં નખાતો હોય છે કે જેના લીધે એ દરિયાની સજીવ સૃષ્ટિ હોય એને પણ નુકસાન પહોંચતું હોય છે. એની જે કડી હોય એ પણ તૂટી જાય છે. પશુ પંક્ષીઓ છે એ પણ હવે કેવા દિવસે ને દિવસે લુપ્ત થઈ રહ્યા છે. ઘણા જે પક્ષીઓ હોય એ જોવા પણ નથી મળતા. અને આપણે જે ચકલી દિવસ ઉજવીએ કે આ બધા જે અલગ અલગ દિવસો જે ઉજવવાના હોય, પર્યાવરણ દિવસો ઉજવીએ, આ વિશ્વ જળ દિવસ ઉજવીએ, આ દિવસ જ આપણે ઉજવીએ છીએ. એક દિવસ માટે આપણે પોસ્ટ કરીએ કે કાર્યક્રમ કરીએ, પણ શું એક દિવસ માટે આપણે કાર્યક્રમ કરી અને એની ઉજવણી કરવાની હોય છે કે આપણે જે નૈતિક મૂલ્ય હોય અને જે પર્યાવરણની જાળવણી કરવાની હોય, એ જે ફરજ નિભાવવાની હોય, એ ફરજ આપણે નિભાવવામાં કેમ ચૂકી જઈએ છીએ? એક મોટો સવાલ એ છે અને બધાએ આપણે એના માટે વિચારવું જ રહ્યું, કારણ કે આપણે મન ફાવે એટલું પાણીને આપણે બગાડી નાખીએ છીએ. બિનજરૂરી જે કચરો હોય તો કચરો ગમે ત્યાં ફેંકી દઈએ છીએ અને કચરાપેટીમાં પણ નથી નાખતા. અને જે પર્યાવરણ આપણે જાળવણી કરવાની હોય એ વૃક્ષો છે તે મન ફાવે તેમ આપણે કાપી નાખીએ છીએ. અને એ વિકાસ કરવા માટે જે આપણે મોટી મોટી ઇમારતો બનાવી નાખીએ છીએ, એના માટે વૃક્ષો કપાઈ જાય છે. વૃક્ષોમાં રહેતા જે જીવજંતુ હોય, પશુ પક્ષી હોય, એ પણ કેટલા બધા મરી જતા હોય છે. એ પ્રકૃતિને આપણે જે ઠેસ પહોંચાડીએ છીએ એનું જ આ બધું પરિણામ છે તે આપણે ભોગવવું પડતું હોય છે. ને આપણે એમ કહીએ કે સ્વર્ગમાં બધું ઉપર જઈને મરી જઈએ પછી ભોગવવાનું છે, ત્યાં નહીં પણ આપણે અહીંયા જ ભોગવવાનું છે. આ કેવા પૂર આવે છે, લોકો તણાઈ જાય છે અને લોકોને ખાવા માટે પણ ફાંફા પડી જતા હોય છે. આ બધી પરિસ્થિતિ માટે જવાબદાર આપણે બધા માન માનવી છીએ અને જે માનવી છે તે આ જે તમામ પરિસ્થિતિ જે બની રહી છે એ એ પરિસ્થિતિને કરવા માટે પોતે જ એટલો જવાબદાર છે અને પોતે જ એ પૃથ્વીને સાચવી નથી શકતો તો પૃથ્વી લોકોને કેવી રીતે સાચવી શકશે? એક મોટો સવાલ એ પણ છે, કારણ કે પૃથ્વીને આપણે રહેવા જેવી રહેવા જ નથી દીધી. અને પછી આપણે કહીએ કે આ પૂર આવે છે, આ દાવાનળ આવે, ભૂસ્ખલન થતું હોય અને આ તમામ પરિસ્થિતિ થતી હોય, પરંતુ આપણે એ જે પ્રકૃતિ હોય એને આપણે નાશ કરી અને આપણે વિકાસ કરવામાં આપણે એટલી બધી આંધળી દોટ મૂકી રહ્યા છીએ. આપણે અત્યારે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ. વીસમી સદી કેવી હતી અને આપણે બાપ દાદાઓ પાસેથી આપણે જાણતા હોઈએ છીએ. અને એકવીસમી સદીનો યુગ છે એ ટેકનોલોજીનો યુગ છે અને જે વિકસિત ભારતની આપણે સંકલ્પના જે કરી રહ્યા છીએ અને વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. કેટલો બધો આપણે વિકાસ કરી નાખ્યો, અદ્ભુત વિકાસ કરી નાખ્યો, ચંદ્ર ઉપર આપણે પહોંચી ગયા, પરંતુ આપણે જે આપણી નૈતિક ફરજ હોય એ આપણે ભૂલી ગયા છીએ. જે તળાવ હોય, તળાવને પણ આપણે બૂરી અને ત્યાં પણ ઇમારતો બધું નિર્માણ કરી નાખ્યું. ગેરકાયદેસર મન ફાવે તે બાંધકામો કરી નાખવાના, એની મંજૂરીઓ પણ જે મળી જતી હોય છે અને જે મોટી રાજકીય વર્ગનો ખોટો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને જે ટાઉન પ્લાનિંગ કરવાનું હોય, ટાઉન પ્લાનિંગ પણ મન ફાવે તેમ કરી નાખવાનું, કરોડો અબજો રૂપિયા જે સરકારના હોય એ પણ આપણે વેડફી નાખવાના અને નગર રચના જે કરવાની હોય એ પ્રમાણે આપણે કરતા નથી. ગટરને જે કેવી રીતે એને ડિઝાઇન આપવાની હોય, આકાર આપવાનો હોય એ પ્રમાણે પણ થતું નથી. ગટરો કેમ ચોકઅપ થઈ જાય છે એ પણ આપણે સમજતા નથી.
કારણ કે લોકો છે એ પૈસા કમાવા માટે એટલો આંધળો બની ગયો છે અને પૈસાની એટલી બધી ભૂખ છે કે એની ભૂખ એને ધરાતા જ નથી, ધરાતા જ નથી, એટલી બધી ભૂખ લોકોને છે. અને એ બધા પૈસા છે તે શું કામ આવવાના છે? આ બધી કુદરતી હોનારતો આવે છે અને એ હોનારતમાં બધા જ આપણે ગમે ત્યારે આજ નહીં તો કાલ મરી જવાના છીએ, તો એ ભેગું કરીને પણ શું કરવાનું એ બધા પૈસાને? અને આપણે પ્રકૃતિને આપણે ન જાળવી શકીએ તો આપણે માનવી નથી, આપણે કાયર રાક્ષસ છીએ અને રાક્ષસ કરતાં પણ આપણે ખરાબ વૃત્તિને આપણે કહી શકાય તો કંઈ નવાઈ નથી એનામાં. કારણ કે જે આવી આવા પ્રકારની જે માનસિકતા લોકોના મનમાં જે બેસી ગઈ હોય કે નકરો વિકાસ જ કરવાનો, નકરો વિકાસ જ કરી અને વિકસિત આપણો દેશ બનાવી નાખવાનો. પણ એ વિકસિત બનાવવાને બનાવવામાં આપણે કેટલું બધું આપણે ગુમાવી દીધું છે. અને જે પૂર આવે અને સિટીમાં પાણી ભરાઈ જાય અને લોકો છે એ સંપર્ક વિહોણા બની જાય, ખાવાના પણ ફાંફા પડી જતા હોય અને કેવી જે પરિસ્થિતિમાં લોકોની જે હાલત છે તે દયનીય અને કફોડી જે હાલત બની જતી હોય છે. એનડીઆરએફની ટીમ ને એસડીઆરએફની ટીમ ત્યાં ને ત્યાં રહેવું પડતું હોય છે અને તણાઈ જતા લોકોને બચાવવાના અને બધું કરવાનું. અને આ આ કેટલા બધા પૂર આવી આવી જાય છે, પરંતુ એ પૂર આવવા માટે આપણે વિચાર્યું છે ખરું કે કેમ આ પૂર આવે છે અને કેમ આ બધું થઈ રહ્યું છે? એ નવરા બેસીને એ વિચાર કર્યો છે ખરો કે નકરો આપણે પૈસા કમાવામાં કે આ વિકાસ કરવામાં કે આ બધું જે ગેરકાયદેસર જે કામો હોય એ કરી અને આપણે ખૂબ સારું દેખાડી દેવું અને દેશને પ્રગતિના પંથે લઈ જવો. સો આવી રીતે જ આને પ્રગતિ કહેવાય? આને પ્રગતિ નહીં પણ અધોગતિ કહેવાય. અને આ પૂર પૂર જે બધા આવે છે એનાથી સિટીને પણ કેવડું કરોડો અબજો રૂપિયાનું જે નુકસાન જોવા મળતું હોય છે. અને એ એ નુકસાન છે ખાલી સિટીમાં જ થયું હોય એવું નહીં, બધાને ભોગવવું પડતું હોય છે. આપણી પ્રકૃતિને ભોગવવું પડતું હોય છે, ખેડૂતોને ભોગવવું પડતું હોય છે, અગરિયા હોય તો અગરિયાને પણ ભોગવવું પડતું હોય છે, ધંધાવાળા હોય તો એમને પણ ભોગવવું પડતું હોય છે. આપણે બધા લોકોને છે તે આ બધું ભોગવવું પડતું હોય છે, કારણ કે આ જે સિસ્ટમ છે આ સિસ્ટમ જ આપણે એવી થઈ ગઈ છે આપણી કે એ સિસ્ટમમાં ગમે ત્યારે ફરી જાય. ઉનાળામાં પણ વરસાદ આવે, શિયાળામાં પણ વરસાદ આવે, ત્રણેય સિઝનમાં વરસાદ જ આવે અને ક્યારે કંઈ વરસાદ આવે ક્યારે ના આવે એનું કાંઈ નક્કી જ ના કહેવાય અને ગમે ત્યારે નુકસાન કરી અને જતો રહે. આવી સિસ્ટમ છે તે વરસાદની બની ગઈ છે. અને આપણે કેટલા બધા પૂર આવતા જોયા છે, વાવાઝોડા જોયા છે, તાઉતે વાવાઝોડું જોયું, બિપરજોય વાવાઝોડું જોયું અને આ કેવા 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 વાવાઝોડા આવી આવી રહ્યા છે. હજી ભવિષ્યમાં પણ કેટલા આ વાવાઝોડા આવશે અને એ બધું આપણે સહન કરવાનું છે મિત્રો.
એવું નથી કે અત્યારે આ વાવાઝોડા આવે અને પૂરું થઈ ગયું. હજી આપણે ઘણું બધું આપણે જોવાનું બાકી છે અને ભવિષ્યમાં ઘણું જોવાનું છે. આપણે એમ કહી રહ્યા છીએ કે હવે આપણે આટલા ટ્રિલિયન છે ડોલરની ઇકોસિસ્ટમ આપણે બનાવવાની છે, આટલો દેશને આગળ વધારવાનો છે, પરંતુ એ આગળ વધારવા કરતાં આ આપણી જે ઇકોસિસ્ટમ હોય પર્યાવરણની એની ચેન આપણે સુધારવી અને એ જે જરૂરિયાત છે પર્યાવરણની જાળવણી કરવાની કેવી રીતે હોય એ વિશે આપણે વિચારવું જ પડશે. અને જો આપણે નહીં વિચારીએ તો આમને આપણે બધું ભોગવવું જ પડશે અને હાલમાં જે ભોગવી રહ્યા છે એવું આપણી નવી પેઢી છે એમને પણ ભોગવવું પડશે અને આમને આમ છે દેશના નો વિકાસ રૂંધાઈ જશે અને લોકો છે અને દિવસે દિવસે લોકો મરતા જશે અને ભૂખમરો આવશે. અને હાલમાં પણ કેવો લોકો ભૂખમરાથી લોકો પીડાઈ રહ્યા હોય એ આપણે બધા જોઈએ છીએ. સમાચારોના માધ્યમથી બધું આપણે જાણીએ છીએ કે શું હાલત છે લોકોની, લોકો સંપર્ક વિહોણા બની જાય, કેવી રીતે ફૂડ પેકેટ તૈયાર કરી અને લોકો સુધી પહોંચાડવામાં આવતું હોય છે અને આ બધું આપણે જોઈએ છીએ મિત્રો. અસ્તુ.